કચ્છ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી નખત્રાણા ખાતે કરાશે. કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને તારીખ 26 જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના આયોજન અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી નખત્રાણા ખાતે કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ સાથે જિલ્લા કલેક્ટરશ્રીએ બેઠક યોજી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ સરકારી ઇમારતોની રોશની, કાર્યક્રમ સ્થળ ખાતે વ્યવસ્થાઓ, સાફ સફાઈ, ફાયર સેફ્ટી, પાર્કિંગ, મેડિકલ અને વિવિધ વિભાગોના ટેબલોનું આયોજન સહિતના મુદ્દે સંબંધિત અધિકારીશ્રીઓ પાસેથી વિગતો માંગીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યાએ કાર્યક્રમની ઉજવણીને લઈને સુચારુ રૂપે કામગીરી કરવા સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને ખાસ સૂચના આપી હતી. પ્રજાસત્તાક પર્વના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વિવિધ કચેરીઓ દ્વારા ટેબ્લો, દેશભક્તિ થીમ પર વિશેષ સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ તથા પોલીસ વિભાગ દ્વારા માર્ચ પાસ્ટ પરેડનું આયોજન હોય આ બાબતે સુચારુ વ્યવસ્થાપન અંગે જણાવાયું હતું. બેઠકમાં કોઈપણ ક્ષેત્રમાં વિશિષ્ટ કામગીરી કરી હોય તેવા જિલ્લાના કર્મચારીઓ, અધિકારીશ્રીઓના સન્માન સહિત બાબતે આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ડીઆરડીએ નિયામક શ્રી નિકુંજ પરીખ, નખત્રાણા પ્રાંત અધિકારી શ્રી સૂરજ સુથાર તથા જિલ્લા વહીવટી તંત્રના શીર્ષ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.